jasdan ના vichiyaમાં Kuvarji Bavaliya અને brijraj solanki વચ્ચે શાબ્દિક યુદ્ધ ચરમસીમાએ જોવા મળી રહ્યું છે અને જે રીતે vichiya ખાતે કાળસરા ગામમાં લાલજીભાઈ મકવાણા ઉપર વ્યાજખોરો દ્વારા જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ ઘટનામાં લાલજીભાઈનું મૃત્યુ નિપજ્યું, ત્યારે બેસણામાં આમ આદમી પાર્ટીના યુવા નેતા brijraj solanki અને મંત્રી Kuvarji Bavaliya જ્યારે સામ સામે આવ્યા ત્યારે ફરી જોવા જેવી સ્થિતિનું નિર્માણ થયું. શું આખી ઘટના છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. આમ આદમી પાર્ટીના યુવા નેતા, કોળી સમાજના આગેવાન brijraj solanki અને ભારતીય જનતા પાર્ટીના jasdanના ધારાસભ્ય Kuvarji Bavaliya, જે ગુજરાત સરકારના મંત્રી પણ છે, તેમના વચ્ચે શાબ્દિક યુદ્ધની શરૂઆત થઈ છે. થોડાક સમય પહેલા brijraj solanki દ્વારા jasdanના vichiyaમાં એક સભા કરવામાં આવીને આ સભામાં ઘનશ્યામ રાજપરા નામના વ્યક્તિની જે હત્યા થઈ હતી, આ ઘટનામાં બાણું જેટલા લોકો સામે, કોળી સમાજના યુવાનો સામે ગુનો નોંધાયો હતો. તે બાબતે તેમણે ધારાસભ્ય અને મંત્રી Kuvarji Bavaliyaને ધારાસભ્ય અને મંત્રી Kuvarji Bavaliyaને આડે હાથ લીધા હતા અને આ ઘટનાના કારણે રાજકારણ ગરમાયું હતું. ત્યારબાદ આ મામલે મંત્રી Kuvarji Bavaliyaએ પણ વળતો પ્રહાર કર્યો હતો અને તેને જ લઈને રાજનીતિ ગરમાવાની શરૂઆત થઈ હતી. ત્યારબાદ ફરી Brijraj Solankiએ જડબાતોડ જવાબ આપીશું તે પ્રકારની સભામાં વાત કરીને તેમણે થોડાક જ દિવસ પહેલા ફરી Kuvarji Bavaliyaને લઈને નિવેદન આપ્યું હતું, જેમાં તેમણે કહ્યું કે jasdanમાં જે હત્યાનો બનાવ બન્યો હતો તે ઘટનામાં દસ દિવસની અંદર જો Kuvarji Bavaliya બાણું જેટલા જે યુવાનો છે કોળી સમાજના તેમના પર જે કેસ થયેલા છે તે કેસ હટી જાય તો તેઓ ક્યારેક jasdanની ધરતી પર પગ નહીં મૂકે. ત્યારે આ સમગ્ર ઘટના બની જેમાં vichiya ખાતે લાલજીભાઈ મકવાણા નામના જે વ્યક્તિ છે તેમાં વ્યાજખોરો દ્વારા તેમના પર જીવલેણ હુમલો કરવામાં આવ્યો અને આ કોળી સમાજના વ્યક્તિનું મૃત્યુ નિપજ્યું. ત્યારે તેમના બેસણામાં કાળાસર ગામમાં brijraj solanki પહોંચ્યા હતા અને પાછળથી પહોંચે છે મંત્રી Kuvarji Bavaliya. ત્યારે શું થાય છે તે દ્રશ્ય પણ સામે આવ્યા છે. પહેલા આપ દ્રશ્ય જોઈ લો.
જો આ હાવ ખાલી માણસ, ગરીબ માણસ હવે.
ના ના, હું સરકાર પાસે એમની માટે માંગીશ કે એમને સહાય પણ આપે.
બસ, હા બસ
એક કરોડ રૂપિયાની સહાય માંગીશ. એમને આર્થિક સહાય મળે એમની માટે હું મહેનત કરીશ.
બસ. આપણે નકરી એનું કોણ?
થશે, કરશું આપણે, બધું કરશું.
હા
આખો સમાજ તમારી હારવાર છે, તમે મૂંઝાતા નહીં.
હા બસ,
અને અમે બધા તમારા દીકરા છીએ.
હા બસ,
હા, મહેનત બધાને.
હા બસ. મહેનત કરજો બાપા.
ના ના,
બે એક ચાર વર્ષનું બાળક એનું કોણ? એ તમે કાંઈક થોડીક મહેનત કરજો ભાઈ, થોડીક મહેનત કરજો ભાઈ. આનો આધાર આને એની વાત એ ગદરા ગમે એ મજૂરી.
અમે તમા અમે તમારી હારવાર જ છીએ.
બસ તમે બાપા મારા દીકરા છો, મોટા છે, એ ભાઈઓ છો, પણ આની તમે મદદ કરજો થોડીક બાપા. આવો આવો એને કેસ કરી નાખ્યો તો કાલ કેસ રેલી નીકળી ને ક્યાંય વાંકો વાળ નતો થયેલો તો એને થોડો માર નો મારવો પડે.
સાચી વાત,
કોઈ માણસ બધાએ જોયો કે એને ક્યાંય મારેલું નથી, તો એને માર મારવો જોઈએ તો એ હાલી ન હોય કે બધા આમ આપણા સમાજને કોઈ એવો ગુનો કર્યો હોય તો હાલે એવો ન રવા દે.
સાચી વાત. ન રહેવા દે, સાચી વાત છે.
હું કે એના રૂપિયા એટલે એના ઢગલા કરી દે, અમારી પાસે રૂપિયા નથી એટલે અમારે માર ખાવાનો જ રહે.
ના ના, કરશું આપણે બધું.
તો આ મોટા માણા બધા સાહેબો મોટા મોટા થાણા છે તો એને ઈ ન કરવાની હોય, એને મોઢા ન ફાડવાના હોય. કેવું કહેવાની રીતે કેવું જોઈએ ને, નકર આવા નાના માણસ સંભાળ કોણ લે?
કાંઈ વાંધો નહીં.
આ મોટો પોલીસ થઈ ગયા, મોટા સાહેબો થઈ ગયા, તો એને મોઢા ફાડવા છે, મોટા રૂપિયાના ઢગલા કરી દે. હું એ તો એવા ગુના કરે એટલે એને કાયમ રૂપિયા આવતા હોય એટલે એ તો મોઢા ફાડે, એટલે એને ઢગલા કરી દે એટલે આગલાને મારે નહીં, એટલે એ બીજું ખૂન કરી નાખે. હજી તો આ બાઈને નાનો છોકરો છે, કાલ સવારે કહેશે કે એ તો આના બાપાએ અમને જેલમાં પુરાવ્યા, તમને આમ કર્યો તો એનું રક્ષણ કોણ કરશે? હજી કાલ સવારે કોક દી એનું કાંક કરી નાખશે તો કોણ સંભાળી લેશે? એ કોક જવાબદારી તો લેશે ને. એને હું સમજવું? કાલે સવારે એવા કોક તો કહેશે ને કે આના બાપાએ તમને જેલમાં પુરાયા હતા ને તેને માર્યો, તો કોક દી એનું કાંક કરશે તો કોણ માથે લેશે?
એવું કાંઈ બી થાય ને તમારે હારે સમાજ ઊભો છે ને ઊભો રહેવાનો છે, તમ તમારે એમાં ચિંતા નહીં કરવાની.
હા, બધો સમાજ હારે છે.
હા, બધો સમાજ હારે જ છે.
નકર માણા કહે છે કે ભાઈ એના બજારે હાક્યા ને એને આમ માર્યા ને તે સાહેબ ઝાલા સાહેબ પોતે કહેતા એની માનું સટીનું ધાવણ કે હું કઢવી નાખીશ કે, તો એ માર્યું તમે બજારે કઈ ભાલ્યો નહીં. તો દવાખાના સાહેબ બોલ્યા હતા મારી સામે કે મારી એનું સઠીનું ધાવણ હું કઢવી નાખીશ કે જે કોની હાથ આવશે એમ.
ભલે ભલે.
અને એવું નથી, આપણે હજી એને કેવું તમ તારે આ બધાને આપણે ડારો દઈને કેવું એવું.
હાલો દર્શન
જગાભાઈ ગાડી વાળા
હવે હાથ તો મેળો.
ના દોડે છે
આ લલિતભાઈ જેવું શરીર હતું.
એ તો પીએમ રિપોર્ટ આવશે ને એટલે કયા હું છે ને બધું પીએમ રિપોર્ટ
અમારા બાપ છોકરાને એ રીતે
ન્યા જાહેર થઈ ગયો તો આવે છે.
જેમ ખબર પડતી મેં પોલીસ વાળા વાત કરી અશોક
તો તમે જોયું ને આપણે ભાઈ.
પાછળ પાછળ એટલે એ બધું આ બધું હવે તમારે જોવાનું છે.
વાત એ હતી કે ના કણે અત્યારે મીટિંગ હતી એટલે તોય તમને કીધું હતું ને, મેં કહી દીધું ને બે વાગે કે પોગી જાય એમ ભાઈ, એમ આપણે દોઢ વાગે બધું પતી ગયું, પાછા વાળ્યા.
હાલે જે સમગ્ર ઘટના જે મૃત્યુ લાલજીભાઈ મકવાણાનો આ વ્યાજખોરોના ત્રાસના કારણે થયું છે અને બેસણામાં તેઓ મૃતકના પરિવારજનોને સાંત્વના પાઠવવા માટે પહોંચ્યા હતા, ત્યારે તેમણે મોતનો મલાજો જાળવ્યો હતો. મૃતકોના પરિવારજનોને સાંત્વના પાઠવી હતી અને આ જે ઘટનાક્રમ છે તેમાં Kuvarji Bavaliya અને brijraj solanki એક સાથે જોવા મળ્યા છે ને આ કપરા સમયમાં કેવી રીતે પીડિત પરિવારને મદદરૂપ થઈ શકાય તે પ્રકારની વાત કહેવાઈ રહી છે. એક કરોડ રૂપિયાની આર્થિક સહાય આપવામાં આવે તે પ્રકારની માંગ પણ brijraj solanki દ્વારા કરવામાં આવી છે. ત્યારે આ મામલે જોવાનું રહ્યું, jasdan પોલીસ સ્ટેશન ખાતે આરોપીઓ સામે ગુનો દાખલ થઈ ચૂક્યો છે ને આરોપીઓની ધરપકડ પણ થઈ ચૂકી છે. ત્યારે સરકાર આ મામલે શું રાહત પીડિત પરિવારને આપે છે? દર્શક મિત્રો, આ જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.